ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Angel Academy by Samrat Samat Gadhvi YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખૂબ સારા સમાચાર છે કે ભરતી પ્રક્રિયા પૂરપાટ ઝડપે ચાલી રહી છે. જાહેરાત, તરત ફિઝિકલ અને એના પછી હવે લેખિત પરીક્ષા માટેનું જે બિંગલ છે એ વાગી ચૂક્યું છે. PSI માટે આપણી પાસે 50 દિવસ જેટલો સમય બાકી છે, તો એ 50 દિવસ દરમિયાન શું કરવું જોઈએ અને આ 50 દિવસ કેમ? તો ભરતી બોર્ડે માહિતી આપી છે કે POLICE સબ ઇન્સ્પેક્ટર કેડરની શારીરિક કસોટીનું પરિણામ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવનાર છે. POLICE સબ ઇન્સ્પેક્ટર કેડરની શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારની લેખિત પરીક્ષા એપ્રિલ 2026ના ત્રીજા સપ્તાહમાં યોજાવાની સંભાવના છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો એ પ્રમાણે જો આપણે જોવા જઈએ તો ફેબ્રુઆરી મહિનાના આપણી પાસે 8 દિવસ, માર્ચ મહિનાના 31 દિવસ અને એપ્રિલ મહિનાના ત્રીજા સપ્તાહમાં એટલે ત્રીજો રવિવાર, તો એ આમ 7 દુ 14 એટલે 15 ને 21ની વચ્ચેનો દિવસ થાય, એટલે માની લઈએ કે આપણે 16 દિવસ ગણી લઈએ. તો 8 ને 6 14 ને 15 નો 5 વધી પડી 1, 3 ને 1 4 ને 1 5, 55 દિવસ જેવું થાય છે. પછી કદાચ એમાં પ્લસ માઇનસ થાય તો એ પ્રમાણે આપણે હજી એકાદ બે દિવસ શરૂ કરવામાં કાઢી નાખીએ અને એકાદ બે દિવસ પરીક્ષાની આગલા, એટલે 50 દિવસ તમારી પાસે PSIની પરીક્ષા માટે છે. જો તમારે આ વખતે PSI બનવું છે તો તમારી પાસે 100 પ્લસ 100 પ્લસ 100 આમ કરીને 300 માર્ક્સ છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે આ 100 માર્ક્સમાં ગણિત REASONING છે, આમાં ઇતિહાસ, ભૂગોળ, વારસો, બંધારણ, જાહેર વહીવટ, અર્થશાસ્ત્ર, વિજ્ઞાન, ટેકનોલોજી, current આ બધી વસ્તુ છે અને અહીંયા 100 માર્ક્સમાં મુખ્ય પરીક્ષા છે. દિવસો આપણી પાસે થોડાક ટૂંકા છે, પણ એ તો સામે GUJARAT આખાના બધા વિદ્યાર્થીઓ માટે છે, કોઈ એક વ્યક્તિ માટે નથી. હવે આમાં શું કરી શકાય એની જો ચર્ચા કરીએ તો 50 દિવસનું આયોજન કેવું હોવું જોઈએ? તો કે આ વખતે તમામ વિદ્યાર્થીઓને સમય ઓછો મળ્યો છે. ઘણા ઓલી વખતે જે ફિઝિકલ પાસ થયા હતા, CONSTABLE બની ગયા, એ આ વખતે ફિઝિકલમાં પણ ના પાસ થયા છે. તો સમય બધાને ઓછો મળ્યો છે. જે વિષય નથી આવડતા એ છેલ્લા દિવસ સુધી તૈયાર કરવાના છે.
આમાં એવું ન થાય કે હવે છેલ્લો છેલ્લો સમય બાકી છે તો શું કરીએ. આમાં તો છેલ્લા દિવસ સુધી જેટલું નવું થાય એટલું કરવું જ પડશે. આવડતા વિષયમાં પુનરાવર્તન કરવાનું છે, બંનેનું કોમ્બિનેશન સેટ કરવાનું છે. આવડતા વિષય છે એનું પુનરાવર્તન કરતું જવાનું છે, નથી આવડતા એ વિષય શીખવાના છે. એમાંય તે જે વિદ્યાર્થીઓ એવા છે જે લાસ્ટ વખતે થોડા ખાટું રહી ગયા હોય અથવા માની લો કે નાની નાની સિલી મિસ્ટેક જેને કહેવાય, નાની નાની ભૂલો થઈ ગઈ હોય, એવા વિદ્યાર્થીઓએ પોતાની ભૂલો ઉપર ખાસ ધ્યાન દેવાનું રહેશે. અઠવાડિયામાં એક પેપરની પ્રેક્ટિસ કરવી અને છેલ્લે જરૂર લાગે તો બે કરી નાખવા. સત્યુ સત્યુ 49 એટલે 7 અઠવાડિયા તો મિનિમમ છે. એટલે 7 પેપર તો તમે અઠવાડિયે રવિવારે, દર રવિવારે એક, દર રવિવારે એક એવું કરો તો સત્યુ સત્યુ 49 એટલે 7 તો મિનિમમ. પછી છેલ્લે છેલ્લે એવું લાગે કે વધારે કરવા છે તો સેટરડે સન્ડે એમ કરીને 10એક પેપરની પ્રેક્ટિસ કરાય. હવે એ પેપર કેટલા દેવા? તો કે માની લો તમે 1, 2, 3 એવી રીતના પેપર આપ્યા, ખોટા ટીક થઈ જતા હોય, ડબલ ટીક થઈ જતા હોય, વાંચવામાં ઉતાવળથી પ્રશ્નોમાં ભૂલ પડતી હોય તો વધારે કરવા. બાકી 3 પેપર ઇનફ છે, વધારે પેપરની પ્રેક્ટિસ કરવાની જરૂર નહીં પડે. જો તમને એવું લાગે કે વધારે ઓકે ખોટા થઈ જાય છે, 200 પ્રશ્નો તમે ટીક મારો ને એમ થાય કે 5-10 પ્રશ્નોમાં ભૂલ પડી જાય છે, ડબલ ટીક થઈ જાય છે, અથવા તો વાંચવામાં ઉતાવળના લીધે પ્રશ્ન ખોટો પડી જાય છે, તો તમારે વધારે પ્રેક્ટિસ કરવા. જો એવી કોઈ ભૂલ ન થતી હોય, તમે પ્રશ્ન વાંચો, શાંતિથી ટીક કરો, સાચું ખોટું ખબર પડી જતી હોય, વધારે ભૂલો થાય તો વધારે પેપર કરવા, ઓછી ભૂલો થાય તો ઓછા પેપર કરવા. તો એમાં ખોટો સમય ન બગાડવો. 3 કલાક તમે પેપર લઈને બેસો તો 200 પ્રશ્ન તમારા સોલ્વ થાય, એની જગ્યાએ 3 કલાક લઈને બેસી જાઓ તો એક આખે આખો વિષય રિવિઝન થઈ જાય. માની લો કે તમે બંધારણ રિવિઝન કરી નાખો તો એના 5-7 માર્ક્સ તમને કન્ફર્મ મળવાના છે. REASONING માની લો કે તમે 10 ટોપિક ઉલાડી નાખો 3 કલાકમાં, તો એ નક્કી છે કે REASONINGમાંથી તમને જે 50 પ્રશ્ન પૂછાવાના છે એમાંથી 25-30 પ્રશ્ન આરામથી આવડી જાય. તો શક્ય બને એટલું વિષયનું પુનરાવર્તન કરવાનું છે અને બાકી હોય તો એ વિષય શીખવાના છે. એટલે 50 દિવસ દરમિયાન આપણે આવું આયોજન કરી શકીએ. 50 દિવસ છે, એવરેજ રોજ 6 ગુણની તૈયારી કરો તો 5 6 30, એટલે એ પ્રમાણે 300 ગુણની તૈયારી થઈ જાય. 300 ગુણ તમારી પાસે છે, 50 દિવસ છે, એટલે એવરેજ તમારે 6 ગુણની તૈયારી કરવી પડે. કેટલા? 6 ગુણ. દરરોજ ગણિતમાં અને REASONINGમાં ન આવડતા એક એક ટોપિકને શીખવાનું છે અને જો આવડતું હોય તો પુનરાવર્તન કરીને ટેસ્ટ આપવાની છે. રોજ એક એક વિષય લ્યો ને તો ગણિતમાં 45 અને REASONINGમાં 45, બેમાં 45 45 ટોપિક છે. બેમાંથી રોજ એક એક ટોપિક આવડે છે તો સીધું પુનરાવર્તન કરીને ટેસ્ટ આપો, નથી આવડતા તો શીખી લો.
અડધા આવડે છે, અડધા નથી આવડતા, તો જે આવડે છે એનું રિવિઝન કરી નાખો. એક દિવસમાં 7-8 ટોપિક પતાવી નાખો અને પછી નથી આવડતા એને કદાચ એક ટોપિક શીખતા 2 દિવસ લાગે તો 2 દિવસ આપો. પણ કહેવાનો તાત્પર્ય એટલું છે કે રોજ બંનેમાંથી એક એક ટોપિક પૂરો થવો જોઈએ ડેલી. એટલે 45 દિવસમાં ગણિતે આખું પતી જશે અને REASONING પણ આખે આખું પતી જશે. એટલે રોજ ગણિત અને REASONINGમાં ના આવડતું હોય તો બંનેમાંથી એક એક ટોપિક શીખવાનું, આવડતું હોય તો પુનરાવર્તન કરવાનું, સમયની તકલીફ પડતી હોય તો એકમાં આવડતું હોય એવું લેવાનું, એકમાં ન આવડતું હોય, જે ગણિતમાં ટોપિક નથી આવડતું શીખવામાં વધારે સમય જોઈએ, 3 કલાક એમાં આપી દો, સામે REASONINGમાં આવડે છે એનું પુનરાવર્તન કરીને ટેસ્ટ આપી દો. તો એવી રીતે રોજ એક એક ટોપિક બેમાં પૂરો કરવાનું છે. તો એ પ્રમાણે તમારે આરામથી ગણિત અને REASONING આખું પતી જશે. બંધારણ થોડુંક ઊંડાણપૂર્વક અને જાહેર વહીવટ ઉપરથી નજર રાખી લેવી. જાહેર વહીવટ બહુ ન કર્યું હોય તો એક ટાઈમે ચિંતા નહીં કરવાની, પણ બેઝિક નજર ફેરવી લેવાની, એટલે સહેલો પ્રશ્ન કોઈક આવી જાય તો એ આપણને કામ લાગે. ઇતિહાસ, ભૂગોળ, વારસામાં અગત્યના મુદ્દા કરી પુનરાવર્તન કરવું અને એની ટેસ્ટ આપી. બહુ ડીપમાં જાહો તો હવે ભેગું થાય એવું નથી લાગતું, એટલે ઉપરથી જ આખે આખા વિષય ઉપર ઇતિહાસ છે, ભૂગોળ છે, વારસો છે, એમાં ઉપરથી નજર પડી જાય GUJARAT અને ભારત બે, તો એ તમને ઉપયોગી થઈ શકે છે. રમત જગત અગત્યના દિવસો છે, કમ્પ્યુટર નથી કર્યું તો બેસી જાઓ, નજર મારતા વાર નહીં લાગે. છેલ્લા પેપરમાં તમે જોશો રમત ગમત અગત્યના દિવસો, કમ્પ્યુટર એ ન કર્યું હોય તો હાવ સહેલા સહેલા પ્રશ્ન હતા. AI નું પૂરું નામ શું, રેમનું પૂરું નામ શું, સૌપ્રથમ કમ્પ્યુટર કોણે શોધ્યું હતું? જો ન કર્યું હોય કોમ્પ્યુટર તો આવા પ્રશ્ન બની શકે ખોટા પડ્યા હોય. એટલે હાવ સહેલા સહેલા પ્રશ્ન છે, એટલે આવા ટોપિક જવા ના દેવાય, 6-7 માર્ક્સ કવર કરી નાખે ઓકે, તો એ ખૂબ ઉપયોગી થઈ જાય. સામાન્ય વિજ્ઞાન અને ટેકનોલોજી નથી કર્યું તો બેસી જાઓ, સરળ છે. સામાન્ય વિજ્ઞાનના પ્રશ્ન ખૂબ સારા લેવલના પૂછાયેલા છે. ટેકનોલોજીમાં કોમ્પ્યુટરને તમે ટેકનોલોજી સાથે કનેક્ટ કરી શકો છો, એટલે એ ન કર્યું હોય તો બેસી જવું. કરંટના તમામ વિષયના મુદ્દા આવરી લેવા અને અર્થશાસ્ત્ર પ્રાથમિક, ઇકોનોમિક્સ, અર્થશાસ્ત્ર બેઝિક જોઈ લેવાનું, પ્લસ current છે એ તમામ બાબતેથી જોઈ લેવાનું. ભૂગોળમાં કંઈક નવું હોય, PARYAVARANમાં કંઈક નવું હોય, બજેટ આવ્યું એટલે અર્થશાસ્ત્ર થઈ ગયું, રમતગમતમાં એમ current છે એ બધા ક્ષેત્ર સાથે સંકળાયેલું છે. વ્યક્તિ વિશેષમાં જેમ કે એવોર્ડમાં તમે જુઓ તો પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, તો current થોડુંક વધારે ડિટેલમાં કરી લેવું, કેમ કે એ બધા વિષય સાથે કનેક્ટિવિટી ધરાવે છે. સામાન્ય જ્ઞાનમાં સહેલા પ્રશ્ન ખોટા ના પડે એના ઉપર ખાસ ધ્યાન આપવું. એના માટેની મેઇન મેથડ એક જ છે કે પ્રશ્નને શાંતિથી વાંચો. જો પ્રશ્નને શાંતિથી વાંચશો તો પ્રશ્ન ખોટો નહીં પડે, એમાં કોઈ ડાઉટ નથી. સામાન્ય જ્ઞાનના પેપરના પ્રશ્નો છે એ ખૂબ સહેલા હોય છે, ખાલી બસ વાંચવામાં ધ્યાન રાખવી. જે પ્રેક્ટિસના વિષય છે એમાં પ્રેક્ટિસ વધારી દેવી જોઈએ. પ્રેક્ટિસના વિષયમાં તમારી પાસે ગણિત અને REASONING છે, પ્લસ મેઇન્સ.
મેન્સ વાંચવાથી મેળ નહીં પડે, એને લખવું જ પડશે. ધીમે ધીમે લખતા જશો, જેવું આવડે એવું, ગાંડું ઘેલું જે આવડે લખવાનું ચાલુ કરો. બસ એક વખત ચાલુ કરશો એટલે ધીમે ધીમે એમાં ઓટોમેટિક સુધારા થવા માંડશે. પણ એક વખત તમારે પ્રેક્ટિસ ચાલુ તો કરવી જ પડશે. નિબંધ વાંચે મેળ ના પડે, એક વખત તમારે નિબંધ લખવો તો પડે જ તે. લખશો ધીમે ધીમે. પણ હા, એટલું કહું છું, સમય ઓછો છે, ટેકનિક વધારે વાપરજો. તજજ્ઞ થવા કરતાં ટેકનિકનો ઉપયોગ કરી અને વ્યવસ્થિત લખવાની કોશિશ કરવી. ટેકનિક માટે આપણે ચર્ચા કરીશું. મન મક્કમ રાખી મંડી પડો, હજી સમય છે, POLICE થઈ જશો. PSI ને PSI પછી કદાચ એવું બને કે CONSTABLE છે એ પણ એક મહિનાની અંદર લેવાઈ જાય, તો 2 થી 2 મહિના PSI માટે, તો 3 મહિના કદાચ CONSTABLE માટે, જો આપણે એક ધારણા બાંધીએ તો. એટલે તમે અત્યારે એવી રીતના મહેનત કરજો કે CONSTABLE તો થાવ જ, કે એની સાથે PSIનો એક તમને એક્સ્ટ્રા ચાન્સ મળે. નકર PSI નહીં થાય તો CONSTABLE તો થવાના છો, POLICE થઈ પાર થવાનું છે આ વખતે. મન મક્કમ રાખજો. ઘણા એવું કે આટલામાં શું થાય, આટલામાં ઘણું બધું થાય. હજી તમારી પાસે 50 દિવસ છે, એવું કંઈ નક્કી છે કે 50 દિવસે પરીક્ષા હશે? આ તો ભરતી બોર્ડ છે, ઓકે, નવું એક પાછું આપી દે કે હવે પરીક્ષા સ્થગિત રહી છે, આ તારીખે હશે, કંઈ પણ થઈ શકે છે. પણ ભરતી બોર્ડે આટલી ચોખવટ કરી એ બાબતે ભરતી બોર્ડનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ભરતી બોર્ડ છે એને હજી વધારે સક્ષમ બનાવે, જેથી કરીને આ તારીખો પહેલાંથી જ આપી દે. જ્યારે દોડવાનું શરૂ કરે ત્યારે ને ત્યારે જોડે જોડે લેખિતની પણ તારીખ આપી દે. જેમ અત્યારે આપી છે એવું હજી થોડુંક એડવાન્સ આપી દે તો વિદ્યાર્થીને કંઈ ચિંતા જ ન રહે અને આખું કેલેન્ડર સેટ થઈ જતું હોય તો ખૂબ સરસ કે આ તારીખથી ફોર્મ ભરાશે, આ તારીખથી દોડવાનું, આ પ્રિલિમ, અહીંયા રિઝલ્ટ, તો વિદ્યાર્થીઓ ખૂબ રાજી રહે. અને આટલું કર્યું એ બદલે ભરતી બોર્ડનો તો આભાર જ છે. 50 દિવસમાં શું ધ્યાનમાં રાખવું? એક તો હિંમત રાખીને તૈયારી કરવી. ઘણી વખતે કેવું થાય કે આપણે સવારથી સાંજ સુધી મહેનત કરતા હોય પણ મનમાં એક ને એક વસ્તુ ચાલી હોય કે નાપાસ થઈશ તો સમય ઓછો છે. ભાઈ, સમય ઓછો હોય કે વધારે હોય, એક માટે નથી, બધા માટે છે. જે મહેનત કરે એ પાસ થાય. ઓછા સમયમાં આવડતથી આયોજનપૂર્વક વધારે મહેનત કોણ કરી શકે છે? તો તમારે એવું બનવાનું છે કે ઓછા સમયમાં આયોજન કરી અને વધારે મહેનત કરી અને દરેક વિષયને તમે આવરી લો. આગળના પેપરને એકવાર જોઈ લેવું. શક્ય બનશે તો મારી એવી ઈચ્છા છે કે એક વખત આખે આખું પેપર બતાવી દઈએ તમને કેવા પ્રશ્નો પૂછાયેલા. PSIનું લાસ્ટ ટાઈમનું પેપર છે એ સહેલું હતું પ્રમાણમાં, એટલે આગળના પેપરને એક વખત જોઈ લેજો તો તમારું કોન્ફિડન્સ લેવલ ઘણું હાઈ થઈ જશે. તમે તૈયારી કરી હશે એમ થશે કે ઓહો, આ ઘણું બધું તો આવડે એવું છે. એટલે પેપર પ્રમાણમાં સહેલું હતું. આગળના પેપરને એકવાર જોઈ લેવું. રોજ 15 કલાકથી વધારે મહેનત કરવી. હવે જો તમને એક્ઝામની તારીખ આમ સામે દેખાય છે, કે 50 દિવસ 2 મહિના કે જિંદગીમાં બહુ મોટો સમય ન કહેવાય. તમારી આવનારી 40 વર્ષની જિંદગી કે 60 વર્ષની જિંદગીને સજાવવી હોય તો 60 દિવસ તો તમારે દિલથી આપી દેવા પડે અને 15 કલાકનું શેડ્યુલ તમારે ફરજિયાત હવે બનાવી જ દેવું પડે. 100 + 100 + 100ની તૈયારી કરવાની છે. મજા આવે એવું નથી કરવાનું, આયોજનથી ચાલવાનું છે. ગણિત REASONING એટલે એ 100, જીકે વાળો પોર્શન એ અને મુખ્ય પરીક્ષાનો 100, આ ત્રણેયને રોજ સમય ફાળવવાનો છે. 15 કલાકમાંથી તમે ત્રણેયને 5-5 કલાક ફાળવી દો. પછી તમને એવું થાય કે MATHS REASONING તમારું એકદમ એક્સ્ટ્રીમ લેવલનું સારું છે, તો એ 5 કલાકની જગ્યાએ તમે 2 કલાક ફાળવી દો. બાકી 3 કલાક વધ્યા, અહીંયા વધારે જરૂર પડે છે તો 2 ને અહીંયા 1. તમને એવું થાય કે મારું ગણિત REASONING ખૂબ નબળું છે, ગણિત REASONING ખૂબ નબળું છે, પણ મને જીકેમાં વાંધો નથી, તો કાંઈ વાંધો નહીં, અહીંયા 3 કરી નાખો, અહીંયા 5 છે એમાં હજી બીજી 2 એડ કરી નાખો. જે વિષય નબળો હોય એને ઝાઝો સમય દેવાનો છે, જે વિષય આવડે છે એને ઓછો પણ સમય દેવાનો છે, સમય ફરજિયાત દેવાનો છે. એટલે 100 + 100 + 100ની તૈયારી કરવાની છે. શક્ય બને એટલું વધારે વાંચન કરવાનું છે. સમય ઓછો છે, આમાં માર્ક્સ વધારે લાવવા માટે સૌથી સારામાં સારી મેથડ એ છે કે બને એટલું વધારે વાંચન કરવું. જો તમને એવું લાગતું હોય કે આ તમારાથી ઘરે થાય એવું નથી કે હમણાં શક્ય નથી, તો આપણી પાસે અહીંયા LIVE BATCH PSI માટે રોજ આપણે 4 લેક્ચર સેટ કરવાના છીએ પર ડે. 4 લેક્ચર સેટ કરીએ છીએ. કેમ? કેમ કે ગણિત REASONING છે, ઘણાને આવડતું હોય ન આવડતું હોય, જીકે વાળા પોર્શનમાં અહીંયા તો બધા ભેગા હોય, એટલે 3 લેક્ચર છે એ રેગ્યુલર અને એક છે એ મુખ્ય પરીક્ષા માટે. એમ ડેલી સોમવાર 23 તારીખથી આપણે શરૂ કરીએ છીએ. જે પણ મિત્રોને જોડાવવું હોય એ બધા મિત્રો જોડાઈ શકે છે. જેટલો શક્ય બનશે એટલો સંપૂર્ણ કોર્સ પૂરો કરવાનો તમામ પ્રયત્ન આપણે કરીશું અને દરેક વિષય ઉપરથી તમને નજર નખાવડાવી દઈએ કે જેથી પરીક્ષામાં એમાંથી કંઈ પૂછાય તો એટલીસ્ટ તમને વ્યવસ્થિત એનો જવાબ તમે લખી શકો છો. કદાચ કોઈને CONSTABLE માટે આવવાનું હોય તો CONSTABLE માટે પણ આવી શકો છો. રોજના 3 લેક્ચર CONSTABLE માટે ગોઠવીશું રૂબરૂમાં. એની સાથે સાથે લાઈવ બેન્ચમાં જેમને જોડાવવું હોય તો જે આગળનું ચાલી ગયું છે એ રેકોર્ડેડ સ્વરૂપમાં મળશે અને બાકી લાઈવ બેન્ચમાં ડેલી 2-2 લેક્ચર આવતા જશે, મોર્નિંગમાં અને બપોર પછી. સમય પ્રમાણે ફીસ છે એ રાખેલી છે, લાઈવ પ્લસ રેકોર્ડેડ બંને ભેગા તમને મળી જશે. આખે આખો સંપૂર્ણ કોર્સ CONSTABLEનો 200 200 માર્ક્સનો, PSIનો 300 300 માર્ક્સનો રેકોર્ડેડ કોર્સ જોતો હોય તો ટાર્ગેટ ખાકી 2026 માત્ર 3999માં 3 મહિના PSI અને CONSTABLE બંને આવી જશે. આ ભરતીમાં તમારે CONSTABLE કે PSI થવું છે તો આખે આખો સંપૂર્ણ કોર્સ માત્ર 3999માં તમને POLICE CONSTABLEનું 200 અને PSIનું 300 માર્ક્સ મેન્સ સાથેનું રેકોર્ડેડ મળી જશે. જેટલું ખેંચાય એટલું ખેંચો, સવારથી સાંજ સુધી, સાંજથી રાત સુધી જે વિષયના જેટલા વિડીયો જોવા હોય, ભણવું હોય ભણો, ટેસ્ટ આપો, વાંચો, ઓકે, જેટલું કરવું એટલું કરી શકો ટાર્ગેટ ખાખીમાં. આ ઉપરાંત પુસ્તકો છે, જેને જે પણ પુસ્તક મંગાવવો હોય એ પુસ્તક આપ મંગાવી શકો છો.
બાકી સંસ્થાના નંબર આપેલા છે, જ્યાં જરૂરિયાત પડે એ નંબર ઉપર વોટ્સઅપમાં મેસેજ કરીને માહિતી માગી શકો છો. 15 કલાક દિલથી મહેનત કરવી હોય તો રૂબરૂ આવી જાઓ. 2 મહિના ખેંચી મારીએ, તમારા નસીબમાં નોકરી લખી હોય તો ઈશ્વરને ધ્યાનમાં રાખીને મહેનત કરીએ અને તમને ત્યાં પુગાડી દઈએ. 2 મહિના એ ઝાઝો સમય નથી. તમને કદાચ એવું લાગે કે ફી થોડીક ઝાઝી છે તો એ ભોગવી લેવાની. એવું સમજવાનું લગ્નમાં છે એ ખર્ચો થોડોક વધારે થઈ ગયો તો અમે લગ્નમાં ખર્ચો ઓછો કરી નાખજો. પણ એક વખત PSI બની જાહો તો લગ્ન પાછા જાહો જલાલીમ થાય છે. એટલે થોડુંક મોંઘું પડશે રૂબરૂ આવશો તો, પણ મજા આવશે, મહેનત થાય છે. અને એવું થાય કે ના સસ્તું કરવું છે તો ઘરે બેસીને ટાર્ગેટ ખાખીમાં જોડાઈ જાઓ. કન્ટેન્ટ સેમ છે, મનો જેટલું થાય એટલું ખેંચવા. હવે તમારે નક્કી કરવાનું છે કે શેમાં આવવું છે. રેડી? પણ 3 ઓપ્શન છે, ત્રણમાંથી જ્યાં મજા આવે ત્યાં જોડાઈ જાઓ. અને સોમવારથી આપણે ધનધનાઈને ચાલુ કરી દઈએ છીએ. રેડી? બાકી રોજ મળતા રહેશું, ચર્ચા કરતા રહેશું. એક નાનકડી સ્માઇલ આપી અને પછી વાંચવા બેસી જાઓ. ચલો, જય હિન્દ, જય ભારત.